ચાલશો તમે. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો જો આજનો અમારો નવો વ્લોગ ને આજે અમે જઈએ છીએ કામલી ચોસઠમાંના મંદિરે. ચોસઠમાંનો બર્થડે છે. તો જુઓ, હેડે હેડો આબુ હોય તો કબડી તમને તૈયાર થઈ જઈએ. લે હેડો કલે. હજુ આગળથી આપણે લેવી પેડા મલેકપુર જઈ. તો ફ્રેન્ડ, આપણે આવી જઈએ મલેકપુર અને હવે મલેકપુરથી લઈ લઈએ પેડા અને ઘી. ઘી હોય હોય લઈ લઈએ એમ પાવ ભાઈ, બધું બંધ થઈ ગયું. તો મલેકપુર ઉપર રહીએ ગાઈસ આપણો પેડા લેવા માટે. હમ
પાત્ર લેકું
પાતળો ના લેવાય, આપણે ફટાફટ કોબડી જવાના હજુ તો.
નહીં, ભૂખ લાગ
ભૂખ લાગી એ ખાવાનું પણ સતો ખરા.
નહીં, પાત્ર ખાવા.
હા, પાતળો ના ખવાય, પાતળો ખાવા તો અહીં જવાનું તો આપણે ઈકન ખાવાનું.
ગોટા નહીં, તીખા ગોટા આવી, અંદર મરચા આવી, લીલા મરચા આવી.
હો, લીલા મરચા આવી. હા, આવી જતા પપ્પા લઈ લો ભાઈ. આપણે હેડ સમોસા તૈયાર થઈ ગઈ, ગરમા ગરમ.
લે વાપરું.
આમાં તો તો ફ્રેન્ડ, પેડા આપણે લઈ લીધા એ હવે નીકળીએ આપણે આગળ.
અરે બચાઈ મમ્મી,
હમ ચાલશે એટલા. માતાજી નહીં બર્થડે હા ને માતાજીનો.
ઓવા ઓવા.
હમ અને તમને તો ડાયરેક્ટ નેહાળમાં લાયા એ ના તો પાછું જતું રહેવાનું.
નહીં ના.
ચમ પાછું જ જવાનું ને પછી ડાન્સ તૈયાર કરવાનું. વેફર ના લેવાય. આપણા જોઈએ ગેસ પાસે ગાઈસ, પણ તો લાઈન હવે પોક્ષી ચાણા મોડું તો થઈ ગયું આપણે. તો ફ્રેન્ડ, બરાબરની ભૂખ લાગી છે. હવે અમે આવી જઈએ લુણવા. પચાના લાવી દઉં,
પોતાના તો પોકળ નહીં,
વાંકી દેજો હારું. પોક્ષા વગેરે ખાવાનું તો હું તો ખાઈ બે ચમ.
તું ના ખાધી નહીં.
તો હેડો ભાઈ, હેડો.
તો કોઈ દુકાનથી લઈ લે.
તો ગોટા ફ્રેન્ડ બનાવવાના એટલે લેવાનો મેળ આવે એમ નહીં.
મમ્મી પાડે
લેડો, ના ના, ભાઈ ઘેર જઈને ખાવાનું.
મમ્મી પાડે.
ચાણ
રોટલા લે, મન ના લે, રોટલા લે હો.
જોજે, એમાં હું શરમાવાનું હોય?
ના, મન ના લે.
તાન હું આઈને બનાવું વીડિયો તો ભાઈ કે હા તો નળદ બળદ તો સી નાખું.
ખોલ્યું.
પેલા
શક્તિ લાવ બેટા, મંદિરે જઈએ હેડો.
ચોકન જવાનું.
એવું ચોસઠમાં એ ફૂલ ચો મેલ્યો?
ખબર નહીં.
ચોસઠમાં એ જવાના હેડો, બર્થડે નહીં. તો ફ્રેન્ડ, અમે આવી જઈએ કોબડી અને હવે જઈએ મંદિરે. હજુ તો રોધવાનું તો ચાલુ, આવીને પછી ખાવાનું. ના, આ બધી એની તૈયારીઓ મશીન કોનું?
સારું.
ચાલ ટેસ્ટ કરવાના હોય હેડો તને લગનમાં.
મને ટેસ્ટ કરવાનો, ટેસ્ટ.
આપણે આવી ગયા ફ્રેન્ડ મંદિરે. લાઈટ. હમ
આસલી મમ્મી, આસલી મમ્મી, આસલી
હા, અસલી નહીં, અસલી હોય તો વાયકણ મેલી.
ખોટો.
લો.
ખોલવાની ખોલવાની ખોલવાની
હા,
ખોલવાની ખોલવા નહીં.
તો હવે
ખોલવાનું પપ્પા, ખોલવાનું.
ના, બે આ ઈ બે
પપ્પા, ખોલવાનું. પપ્પા, ખોલવાનું.
હા, ગાડી ગાડી લાવવાની.
કાળી ગાડી લાવી, કાળી ગાડી લાવી.
ગાડી લાવવાની હારું. ગાડી લાવવાની.
બીજું તો તો આવી.
હમ
દિવેટો કરવાની હોય. પેલો જો, પેલો જો, શક્તિ જો.
શક્તિ ઉભો રે બેટા, હજુ દીવા કરવા નહીં.
હા હા.
બધા
બીજું તો બનાવજો પછી કરી સાઈડમાં. અરે રાલે થોડી તો વાનો વાનો પૂરો લે.
તમે
મેં ચાલશો તમે ખો.
ચાલશે.
લ્યો, આ સ્પેશિયલ પાવ બર્થડે હતો એટલે કેક તો નહીં લાયા આપણો, પણ પ્રસાદી કરી દઈએ. એસું એસું બોલતી નહીં થાકી. લ્યો.
અમે ચોકલેટ લાવવાની વિશ્વાસ છે.
હા, હવન હતો એટલે હવે તો ચાલો હવન થવા ના હોય કણ
શક્તિ બાબરી વખત.
શક્તિ બાબરી વખત થવા ના હવન.
હા
આવું પેલી વખત અમે બે તો આ મોડવડી માટે હોય ને મંદિર
હા, આલી ફેર તમારે જ બેહવાનું મન.
મેડમ સાહેબ.
કોઈ ના, અમે બેસી તો સારું, હવનમાં બેહવાનું તો સારું, બહુ ગમો મન તો બેહવું. આ ગરબા ચોસઠમાં નહીં,
હા,
આઠમના દાડા લઈએ.
આઠમના દાડે.
આ તમે બહુ ઉતરો.
આજે તેલ તો હોય અંદર ના મુકાય.
હું આ અંદર મેલું તો પછી આ હોય અંદર નતું પડી.
હવે બંધ હતો આ ડબલું ડબલાનું એકલું ડબલું જ આવ્યું.
લો, આ મેલજો.
એ રહ્યું ને.
આવો હો. અને આવા દીવાના એટલે જ
હા.
આજે બધા મેં દીધું.
આવું થવાનું
શું થાય એનાથી દિવેટ નીકળે ને
તો ને કહો
તાણ એવું કોક હોય તો કાઢતા આવડવું
જો
દિવેટ નીકળો.
જોઈએ ના તે કાંખાની જ્યોત ચાલુ રાખો.
પગમાં પાણી પીવું.
હાલે હેડો.
તો આવતું નહીં, કાઢવું પડે.
બત્તી જળની
લુટી લુટી લેજો બેટા.
અહીંયા હેરો સી
આ બેટી
હેરો હી હેરો હી હેરો સી.
બંગડી પાટલા ચૂડા.
આમ હેરો લેવા દે ને હેરો કાઢો, બીજું બધું લેવું.
મારે લેવી અમારી
તારે કોઈ નહીં લેવાનું, આ તો સોળીઓ લઈ લેવાના લેવું હોય.
આ તો પેલી ગોઠની ખેંચવાની એની આવી થાય લેવી, એની મોટી થાય સોડીએ. એર્યો સી.
તને ના લેવાય બેટા.
હા, યાર હું લે
પેલી નહીં
એર્યો જ લેવાની બીજી તાર.
તારે ના લેવાય.
માર તો ઘણો લાઈ.
તો ફ્રેન્ડ, ઘેર રિટર્ન થઈ ગયા છીએ અમે અને જો મલેકપુર આવી જઈએ, દુકાન ઉપર લેવા માટે જઈએ છોકરો. શું લીધું તમે?
હા, લઈ આલું.
હા સર, મલેકપુર બસ સ્ટેશન. તમે માં કેક લાવજે. તો ફ્રેન્ડ, હવે મળશું આપણે બીજા બ્લોગમાં.